એકદમ પ્યોર વેજ બિરયાની. લોકો કહે છે કે વેજીટેબલ બિરયાની ક્યારેય ના બને, પણ આજે હું અહીંયા તમારી માટે વેજ બિરયાનીની રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, આ પુલાવ નથી, વેજ બિરયાની છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો જો આ વેજ બિરયાની તમે મારી રીતે બનાવશો ને, તો ઘરના લોકો અને મહેમાનો તમારા ખૂબ જ વખાણ કરશે અને પાડોશીના ઘરે સુગંધ પહોંચશે ને એટલે એ લોકો પણ પૂછવા આવશે કે શું બનાવ્યું. તો ફ્રેન્ડ્સ, આ વેજ બિરયાનીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે સૌપ્રથમ આ વેજ બિરયાની બનાવવા માટે આપણે વેજીટેબલ્સને કટ કરી લઈશું. તો મેં અહીંયા ચાર ડુંગળી લીધી છે અને આ રીતે હું તેને સમારી લઉં છું. ડુંગળીને ઝીણી નથી સમારવાની, આ રીતે સ્લાઇસમાં જ તેને સમારી લેવાની છે. તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે ફૂલગોબી લઈ લીધી છે. તો વેજીટેબલ બિરયાનીમાં ફૂલગોબીનો એકદમ સરસ ટેસ્ટ આવે છે, તો અડધી લીધી છે અને આનો જે હાર્ડ પાર્ટ છે એ આપણે આ રીતે પહેલાં કટ કરી લઈશું અને આના જે ફૂલ છે એ આપણે આ રીતે અલગ કરી લઈશું. તો આ ફૂલગોબીના ફૂલ જો ઇઝીલી અલગ થઈ જાય તો ઠીક છે, નહીં તો તમારે તેને છરીથી કટ કરી લેવાના. તો અહીંયા મેં આ રીતે મોટા મોટા પીસ કટ કર્યા છે અને હવે એક ગાજર લઈ લીધું છે, જેને પણ હું આ રીતે કટ કરી લઉં છું. આગળનો ભાગ મેં આ રીતે રાઉન્ડ શેપમાં કટ કર્યો છે અને પછી આ રીતે વચ્ચે હું કટ લગાવી અને તેના પીસીસ કટ કરું છું. તો ગાજરને પણ આ રીતે મેં સમારી છે અને હવે એક બટેકું લીધું છે, જેને પણ હું આ રીતે મોટા મોટા પીસીસમાં સમારી લઉં છું. હવે આ બધા જ વેજીટેબલ્સને આપણે અત્યારે એક મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેરી લઈએ. આના સિવાય પણ મેં અહીંયા વેજીટેબલ્સમાં એક કેપ્સિકમ લીધું છે અને અહીંયા મેં અડધો કપ સમારેલી ફણસી લીધી છે, થોડીક મોટી સાઇઝની આ રીતે સમારીને લીધી છે. અને ત્યારબાદ એક કપ જેટલા મેં સોયા ચંક્સ લીધા છે. આ સોયા ચંક્સને પાણીમાં બોઇલ કરવાના પાંચ મિનિટ બાદ અને પછી આમાં એડ કરવાના છે. આ સિવાય તમારી પાસે જે પણ વેજીટેબલ્સ હોય એ તમે એડ કરી શકો છો. અહીંયા મેં એક કપ જેટલું દહીં લીધું છે. એક ચમચી મેં અહીંયા લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. તીખું લાલ મરચું મેં લીધું છે, કારણ કે બિરયાની સ્પાઇસી હોય તો વધુ સ્વાદિષ્ટ લાગે. એક ચમચી મેં અહીંયા ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને અડધી ચમચી હું તેમાં હળદર એડ કરી લઉં છું. સ્વાદ પ્રમાણે અહીંયા એક ચમચી જેટલું હું મીઠું એડ કરું છું અને એક ચમચી હું તેની અંદર બિરયાની મસાલો એડ કરી લઉં છું. ત્યારબાદ એક ચમચી વાટેલું લસણ ઉમેરું છું અને અડધા લીંબુનો રસ પણ હું તેની અંદર એડ કરી લઉં છું.
અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરું છું. અત્યારે આપણે આ વેજીટેબલ્સનું મેરિનેશન કરી રહ્યા છીએ એટલે આપણે તેની ઉપર મસાલાનું કોટિંગ કરવાનું છે. મેં અહીંયા થોડાક લીલા ધાણા પણ ઉમેરી લીધા છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જો, એકદમ સરસ અહીંયા આ રીતનું વેજીટેબલ્સ ઉપર દહીં અને મસાલાનું કોટિંગ થઈ ગયું છે. હવે આને ઢાંકીને આપણે પિસ્તાલીસ મિનિટ માટે મેરિનેશન માટે મૂકીને રાખીશું. અને બીજી બાજુ અહીંયા મેં દોઢ કપ બાસમતી રાઈસ લઈ લીધા છે, જે આખા રાઈસ આવે ને એ લેવાના છે. અને આપણે બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લઈએ અને ત્યારબાદ તેમાં પાણી ઉમેરી આપણે તેને ત્રીસ મિનિટ માટે પલાળીને રાખીશું. તો ત્રીસ મિનિટ બાદ આ રાઈસને આપણે કૂક કરવાના છે. તેની માટે મેં અહીંયા અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા કેસરોલ પેનનો ઉપયોગ કર્યો છે, જે ગ્લાસ લીડ સાથે આવે છે અને વુડન હેન્ડલ સાથે આવે છે. આને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા મેં દોઢ લીટર જેટલું પાણી ઉમેર્યું છે અને તેની અંદર હું આ રીતે ગરમ મસાલા એડ કરું છું. તો અહીંયા મેં એક ચમચી વરિયાળી લીધી છે, એક ચમચી જીરું લીધું છે, એક તમાલપત્ર લીધું છે, બે નાની ઇલાયચી લીધી છે, એક તજનો ટુકડો લીધો છે અને બે લવિંગ લીધા છે અને અહીંયા મેં એક બાદિયાનું ફૂલ લીધું છે. અને આ બધો જ મસાલો આપણે પાણીમાં ઉમેરી લેવાનો છે. તો આ ખડા મસાલાનો ટેસ્ટ આ રાઈસમાં ખૂબ જ સરસ આવશે. એક ચમચી જેટલું હું તેમાં મીઠું એડ કરું છું અને બે ચમચી હું તેમાં તેલ એડ કરું છું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરીશું અને આ પાણીને આપણે ઉકળવા માટે મૂકી દઈએ અને ત્યારબાદ આપણે તેની અંદર રાઈસ ઉમેરી લેવાના છે. આ રાઈસને આપણે આ રીતે ખુલ્લા જ કૂક કરવાના છે, આપણે તેને બોઇલ કરવાના છે. આપણે આ રાઈસને seventy to eighty percent cook કરવાના છે, હંડ્રેડ પર્સન્ટ કૂક નથી કરવાના. હવે આમાં પણ આપણે આ રીતે અડધી ચમચી જેટલો બિરયાની મસાલો ઉમેરીશું એટલે રાઈસમાં પણ તેની ફ્લેવર આવી જશે. ખડા મસાલા સાથે મેં અડધી ચમચી જ બિરયાની મસાલો એડ કર્યો છે. આ બધું બરાબર મિક્સ કર્યું છે અને ફૂલ ફ્લેમ ઉપર આપણે તેને ઉકાળીશું. તો લગભગ પાંચથી છ મિનિટમાં જ આ રાઈસ એકદમ સરસ રીતે કૂક થઈ જશે. આ રાઈસ જે છે મેં તમને કહ્યું ને એ રીતે seventy to eighty percent cook થવા જોઈએ, હંડ્રેડ પર્સન્ટ કૂક નથી કરવાના. એ કઈ રીતે ખબર પડશે? દાણો આખો રહેશે અને હાથથી આપણે તેને તોડીશું તો ઇઝીલી તૂટી જશે. તો હવે આપણે આ જે રાઈસ છે તેમાંથી એક્સ્ટ્રા બધું પાણી કાઢી લેવાનું છે, એટલે હું ચાયણીમાં તેને આ રીતે ચાળી લઉં છું. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ પુલાવ માટે તમે આ રીતે રાઈસ બનાવશો ને તો પુલાવ તમારો એકદમ બજાર જેવો જ બનશે. હવે આ જે ગરમ પાણી છે નીચે જે છે એ આપણે ઢોળી દેવાનું છે. આની ઉપર તમારે આ રીતે ભાતને નહીં રાખવાના, નહીં તો તે ઓવરકૂક થઈ જશે. તો પાણી બધું મેં ઢોળી દીધું અને આ રીતે ચાળણીને ફરીથી મેં વાટકા ઉપર મૂકી દીધું એટલે એક્સ્ટ્રા પાણી પણ નીકળી જશે. અહીંયા આ જે કેસરોલ પેન છે તેની અંદર હું ઓઇલ ઉમેરું છું. તો મેં ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ ઉમેર્યું છે અને ઓઇલ ગરમ થાય એટલે આપણે તેની અંદર ડુંગળીને ફ્રાય કરવાની છે. મેં તેલ થોડુંક વધારે જ લીધું છે, કારણ કે ડુંગળીને પહેલાં ફ્રાય કરી અને તેને બ્રાઉન કલરની કરી આપણે કાઢી લેવાની છે.
તો ડુંગળીને ફ્રાય થતાં લગભગ પાંચેક મિનિટનો સમય લાગે છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ રીતે બ્રાઉન કલર નહીં થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાનું છે અને પછી ગેસ બંધ કરી આ ડુંગળીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો આમાં આપણે ગ્રેવી બનાવવાની છે એટલે મેં ડુંગળી થોડીક રહેવા દીધી છે અને અહીંયા મેં વન ફોર્થ કપ જેટલા વટાણા ઉમેર્યા છે અને હવે હું તેની અંદર આ વેજીટેબલ્સ એડ કરી લઉં છું. વટાણાને પણ તમે મેરિનેશનના ટાઈમ ઉપર ઉમેરી શકો છો. અત્યારે ઉમેરવા હોય તો અત્યારે, અથવા જો તમારે રાઈસની સાથે તેને બોઇલ કરવા હોય તો તમે તેમાં પણ ઉમેરી શકો છો. અત્યારે એકદમ ફ્રેશ વટાણા છે એટલે આ વેજીટેબલ્સ સાથે ફટાફટ કૂક પણ થઈ જશે. બધા વેજીટેબલ્સ મેં મિક્સ કરી લીધા છે અને બાઉલમાં થોડુંક પાણી રાઈસ કરી એ પણ ઉમેરી લીધું છે અને આને આપણે સેવન્ટી ટુ એટી પર્સન્ટ સુધી કૂક કરવાનું છે. તો ધીમા તાપે આ વેજીટેબલ્સને મેં લગભગ દસ મિનિટ માટે કૂક કર્યા છે અને તમે જો વેજીટેબલ્સ એકદમ સરસ કૂક થયા છે. અહીંયા આ ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડ્યું છે. તમે ઈચ્છો તો વચ્ચે વચ્ચે તેને ચલાવી પણ શકો છો, પણ બહુ વધારે નહીં ચલાવવાનું, નહીં તો જે ફૂલગોબી છે એ તૂટવા લાગે છે. આપણે તેના પીસ આ રીતે આખા રહે એટલું જ તેને કૂક કરવાનું છે. જો આને તમે હંડ્રેડ પર્સન્ટ કૂક કરશો તો પણ શાકભાજી એ તૂટી જશે, એને આપણે આખા જ રાખવાના છે. તો વેજીટેબલ્સ કૂક થઈ જાય એટલે આપણે અહીંયા બિરયાનીની લેયર સેટ કરવાની છે. તો અહીંયા કેસરોલ સેટમાં મેં આ રીતે એક લેયર વેજીટેબલ્સની ઉમેરી છે. ત્યારબાદ હું તેમાં આ રાઈસની લેયર બનાવી લઉં છું. એકદમ પ્યોર veg biryani છે ફ્રેન્ડ્સ, જોયું ને તમે, અને બહુ જ ટેસ્ટી બને છે, એકવાર બનાવજો. અહીંયા જે ફ્રાઈડ ઓનિયન્સ મેં થોડાક સાઈડમાં પહેલાં કાઢ્યા હતા એ પણ મેં આ રીતે વચ્ચે ઉમેરી લીધા છે. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ ગરમ કરી મેં તેમાં એક ચપટી જેટલી કેસર ઉમેરી તેને પલાળીને રાખી હતી. તો આ જે કેસરવાળું દૂધ છે એ પણ આપણે આમાં ઉમેરવાનું છે. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને બિરયાની ખૂબ જ ટેસ્ટી બનશે. હવે અહીંયા મેં એક ચમચી ઘી પણ તેમાં ઉમેરી લીધું છે. ફરીથી આપણે અહીંયા વેજીટેબલની એક લેયર આ રીતે સેટ કરવાની છે અને આ લેયર્સ આપણે રિપીટ કરતા જવાની છે. તો મેં અત્યારે જે ક્વોન્ટિટીમાં બનાવ્યું છે એ ક્વોન્ટિટીમાં અને આ કેસરોલની સાઇઝ પ્રમાણે બેથી ત્રણ લેયર જ તૈયાર થાય છે. વેજીટેબલ્સ બાદ મેં તેમાં થોડાક લીલા ધાણા ઉમેર્યા અને ફરીથી મેં તેની ઉપર આ રીતે રાઈસને મૂકી દીધા છે. રાઈસ ઉમેર્યા બાદ તેમાં ફ્રાઈડ ઓનિયન ઉમેરવાનું છે. તેની ઉપર કેસરવાળું દૂધ બે ચમચી જેટલું હું એડ કરી લઉં છું અને ત્યારબાદ તેમાં એક ચમચી ઘી પણ ઉમેરી લઉં છું અને ત્યારબાદ જે વેજીટેબલ્સ છે એ બધા જ હું આની ઉપર આ રીતે સેટ કરી લઉં છું. તો વેજીટેબલની લેયર એક નીચે અને એક ઉપર હોય એ રીતે રાખજો એટલે પરફેક્ટ તેનો ટેક્સચર આવશે. થોડાક ધાણા મેં તેની ઉપર સ્પ્રિંકલ કર્યા છે.
ત્યારબાદ અહીંયા મેં એક ફોઇલ પેપર લીધી છે, તેને હું આ રીતે કવર કરી લઉં છું અને ત્યારબાદ તેની ઉપર આપણે લીડ મૂકવાની છે.
આ વેજીટેબલ દમ બિરયાની છે અને આને આપણે દમ ઉપર રાખવાની છે. તો મેં અહીંયા એક જૂનો તવો લઈ લીધો છે, તેને ગરમ કર્યું છે અને તેની ઉપર આ કેસરોલને આપણે મૂકી દઈએ. ગેસની ફ્લેમ આ રીતે સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે. ધીરે ધીરે આ બિરયાની દમ ઉપર કૂક થશે, એટલે જે સેવન્ટી ટુ એટી પર્સન્ટ આપણા રાઈસ અને વેજીટેબલ્સ કૂક છે એ હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જશે. મેં આ બિરયાનીને પંદર મિનિટ માટે દમ ઉપર રાખી હતી અને પંદર મિનિટ બાદ ગેસને બંધ કરીશું અને આને નીચે ઉતારી લઈએ. તમને બતાવી દઉં કે બિરયાની કેટલી વાવ બની છે, જસ્ટ વાવ. અને સુગંધ તો એટલી સરસ આવી રહી હતી ને, મજા આવી ગઈ. તો આ ગરમા ગરમ બિરયાનીને અત્યારે હું સર્વ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ બિરયાનીને તમે જોઈ શકો છો, તેના કલર એકદમ પરફેક્ટ આવ્યા છે અને કોઈ નહીં કહી શકે કે આપણે આ વેજીટેબલ બિરયાની તૈયાર કરી છે. પુલાવ તો તમે ભૂલી જ જશો અને દર વખતે તમને આ veg biryani બનાવીને ખાવાનું મન થશે. અહીંયા આ બિરયાનીને મેં લીલા ધાણાથી ઉપરથી ગાર્નિશ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ વેજ દમ બિરયાનીની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.